બધા મિત્રોને, કેમ છો બધા? મોજમાં છે? તો હું તમારો રામલો સિંધવ. તો મિત્રો, આજે આપણે વાત કરીએ તો મોટે ગાડી લઈને આવ્યા 2219 જે છે એ, અને આ બાજુ પડે આપણે 006, તમે જોઈ શકો છો. આ જે ગાડી છે મહેશભાઈ લેવાના છે, આ જે મેં લીધી. ઓલી બાજુ આપણે એટલે નવી લઈ જાઓ કું? હા, નવી ગાડી લઈ ગયા ને? કાકા લઈ ગયા ક્યાં? એવું હો. તો મિત્રો, આપણે ગાડી છે મહેશભાઈ જે છે આ લઈ જવાના 006. આને આજ મૂકી દીધી કારણ કે આનો ફેરો નથી. આનો ફેરો તો આજે આપણે લઈને જઈએ. અને નવી ગાડી જે છે એ કાકા લઈને ગયા. તો મિત્રો, બન્યા રહો બ્લોગમાં, મહેશભાઈ ને એમ બે ભરવા જવી. તો આપણો ભાઈબંધ છે સંજો. મોજમાં ને સંજા? ક્યાં જાસ? આવું હે? તો તું શેરીમાં ક્યાં આટા મારે સતારમાં? હા, દૂધ દેવા ગયો તો દૂધ ક્યાં? હા, ગાય ભેંસ સારવાની, દૂધ બૂધ દેવાનું એમ? ગાડી એમને સડું જો આ ખોલક્યા પડે ગાડી ખાલી, ડ્રાઈવરની જરૂર હે. તારે ગાય ભેંસીનું જ કરવું એમ ને? હા તો જા, વાંધો નહીં, શાંતિથી હાલ. બ્લોક નાખીશ, બરોબર? તું બોલ, હું કીધું તે?
હું ભલો ને મારી ગાયો ભલી.
રામો જા, કોઈ નો બોલ. જોજે દરવાજો. હાલો મિત્રો, નીકળીએ. આનો તો કાંટો મિત્રો બંધ છે. અને મિત્રો, આ જ ગાડી આપણી ફર્સ્ટ 2219, લકી એમ લકી ગાડી. આપણે આટલી ગાડીઓ થઈ ને આના પ્રતાપે પહેલી ગાડી આ. બીજું છે મતલબ એક એકવી તેવી આપણે પહેલી ગાડી એક આ. તો મિત્રો, બન્યા રહો બ્લોગમાં. તો મિત્રો, આપણે આના બધા જેટલા હોરન હે ને એટલા બધા વગાડી લીધા. તમે સાંભળે શકો એકાદો હોરન કદાચ. A to Z વગાડી લીધા. અને વાયા જે છે મિત્રો, મહેશભાઈ આવે એમની તમને ગાડી બતાવું, કારણ કે થોડાક વધારે વાયા છે. તો મિત્રો, મહેશભાઈ જે ગાડી આગળ 6 નંબર, તો એનું પણ લુક આવું જ હતું સેમ ટુ સેમ. પહેલાં તો આનું હતું, પણ આન જે છે મિત્રો કપાઈ નાખી. તો આવ્યો મિત્રો મહેશભાઈ. બરાબર. તો મિત્રો, બન્યા રહો બ્લોગમાં, ભરવા પગવી. તો મિત્રો, આવું સીન તો મને બહુ ગમે, my favourite location મિત્રો. જો આ રીતનું વાતાવરણ હોય, આવી રીતની પ્રકૃતિ હોય, આમાં જીવન જીવવાની અલગ જ મજા મિત્રો.
તો મિત્રો, 2219નું 006નું બેનું પાછળથી લુક બેનું આવું છે, સેમ જ રેડિયમ. આમાં જે છે સિંધવની પ્લેટ નથી. અને મિત્રો, વાત કરીએ આની, તો આના વીઆઈપી નંબર છે 0006 અને આને તો 2219 લકી નંબર છે આપણો. આનો આ નંબર એક બાઇકને પણ છે આપણી. અને મિત્રો, વાત કરીએ એને હાઇટની, તો આપણે હાઇટ જે છે કપાઈ નાખી, કારણ કે હાઇટ તો આના કરતાં ઊંચી, આના કરતાં ઊંચી હતી ને, આના કરતાં ઊંચી હતી. અને આગળથી વાત કરીએ મિત્રો, જે આ પણ નવું નખાયું બધું. અને મિત્રો, અહીંયા જે મહારાણા પ્રતાપ અને શિવાજી હતા, તમને દેખાડું. અહીંયા જે છે મિત્રો, એક સાઈડ મહારાણા પ્રતાપ હતા અને એક સાઈડ શિવાજી હતા. આના ઘણા વિડીયો આપણા ઇન્સ્ટાગ્રામની આઈડીમાં, હા, જોઈ આવજો. અને આ જ રીતનું મતલબ સેમ ટુ સેમ બેનું લુક હતું. પછી આ થોડે ઘણું મતલબ અહીંયાથી જાળીને બાળે એવું વેલ્ડિંગ ઉખડે જતી, એટલે આના ફાઇનલ કપાઈ નાખી, કારણ કે મોટી ગાડીઓ ઘણી આપણે ફૂલ હાઇટમાં બે ત્રણ ગાડીઓ હોય, એટલે આને નાની કરી નાખી. પણ આ નાની કરી તારની તો લુક ના સારું લાગતું નહીં, લુક બગાડી નાખ્યું. તો મિત્રો, બન્યા રહો બ્લોગમાં. આયા ભરવા, ક્યારે ભરાય શું ખબર. આ કલાક રાહ જોઈને તો મહણીયો આવ્યો. અત્યારે હું સોટલી ખ્યાસ હતો તો ખુશ થઈ ગયા. હવે તો આવ્યો હતા.
એ મારો વાઘ આવ્યો.
કે તો ફરી મહેશભાઈ જે છે એમ કે છે કે મારો વાઘ આવ્યો. दोनों आगे लेनी ए, दोनों एक साथ भरनी है, दोनों एक साथ भरनी है, दोनों एक साथ आगे ले लेता हूँ, दोनों एक साथ भर दो। ले ले હાલ આગળ. તો મિત્રો, 2 કલાક આપણે જે છે એમની વાટ જોઈ, અત્યારે આવ્યો. 2 કલાક સુધી એને બેહી રહ્યા. હવે બે ગાડીઓ આગળ લઈ લેવી. આપણે બસંતી જે છે આ છે,
Bluetooth mode.
કારણ કે ડ્રાઈવરને એટલે મિત્રો હાંકવી તો પડે.
Bluetooth mode.
એમનામ તો શેઠ બનાતું નથી. બસ બસ ઓય. ઓલી બાજુ મિત્રો આપણે ગાડી પડીને આપણે આઈસ્ક્રીમ ખાવી.
થોડી ગમે એ બનાવે, ઘડીકમાં ફોલોવર 1000 2000.
છોકરાનો ન વધે. મિત્રો, મહેશભાઈ કહેવા માંગે છે કે છોડીઓના ફોલોવર હોય કે સબસ્ક્રાઈબર, એમના ફટાફટ વધે અને આપણા છોકરાના ન વધે. એ તો બધાને ખબર જ છે શું કારણે વધે. તો મિત્રો, ઓલો ભાઈ છે વાત કરે છે, તું મેરે સે પ્યાર કરતી યા નહીં કરતી? नहीं नहीं, पहले तू ये बता, मेरे से प्यार करती या नहीं करती?
કોણ?
किससे बात कर रहा है?
મિત્રો, અમને બે ભાઈને આ ઉપાધિ હતી કે કદાચ અહીંયા ઢાળ છે બહુ મોટો, વજન ભરેલી ગાડીઓ કદાચ સડે હકર ન સડે, તો હોય હોય રમ રમાડે સડાઈ દીધી. આવા ધ્યાન રમ્યા. રોડની વાત કરીએ તો આપણે જે છે મતલબ મોટે ગાડીઓ, નાની ગાડીઓ બધી આપણે આમાં જ હાલતી હતી. જે સાઈડમાં પહેલા ઇન્ટરનેટની, પહેલા તો પાઇપો નાખે સાઈડમાં, પછી એમાં કેબલ નાખે જે ઇન્ટરનેટના આવે ને, જે આપણા ટોલ નાકા ને એવા કંઈક છે, મતલબ આમ જે આપણે ફોન કરવી એ સાઈડમાં આવે એ બધાનું, મતલબ એ બધાના જે કેબલ આવે એમાંથી જાય. તો એ આપણે ઠેઠ દાહોદથી તે મતલબ આ સુરત સુધી લાયા, એ કામ પતી ગયું. તો હવે આ કામ પણ પતવા આવ્યું, થોડું ઘણું રહ્યું છે. તો મિત્રો, બન્યા રહો બ્લોગમાં. આપણે 006 આગળ જાય છે. રોડ તો બહુ જોરદાર બન્યો છે, રોડમાં તો કંઈ ખામી નથી, જોરદાર છે. મતલબ ગાડીઓ આપણે ગમે એટલો સફર કાપવો હોય ને તો ફટાફટ કપાઈ જાય. પણ મિત્રો, કદાચ આમાં ઓવરલોડ ગાડીવાળાને હાલવાનું હોય ને તો આમાં ટાયર ફટાફટ પતી જાય. મતલબ ટાયર રે ને, રોડ રે ને, ટાયર મિત્રો બહુ ખાય, ટાયર તો હદની બહાર ખાય મિત્રો. અનુભવ છે આપણને, આપણે 12 મહિનાથી આમાં જ લગાતાર હાલવી. તો દિલ્હી છે અહીંથી 1040 કિલોમીટર, ચાર પટ્ટે આ બાજુ છે ને ચાર પટ્ટે ઓલી બાજુ છે. રોડમાં તો કઈ ખામી નથી, જોરદાર છે. ફાઇનલી સાઈડ ઉપર પહોંચી ગયા, પહોંચવાનું હતું અહીંયા. અને હવે અહીંથી આપણે નીચે જવી નાસ્તો કરવા, કારણ કે અહીંયા તો ઉપર તો કંઈ નથી, ઠેઠ ત્યાં તો કંઈ બાજુમાં, મતલબ બાજુમાં ગામડા નતા, કંઈ જ નહોતું. તો હવે બે ગાડી, મતલબ જો તમે જોઈ શકો છો, આ આપણે હેતર લઈને આવી 2219, આ 006. બેમાં તાકાતવર કઈ ગાડી? ઓલી હે કા આ રહી મારો બાદશાહ. તો મિત્રો, રોડની વાત કરીએ તો રોડ અત્યારે બંધ છે એટલે પાર્કિંગ કરીએ એકવી, બાકી ચાલુ થાય પછી તો આપણે ઉપર ન મૂકીએ એકવી. ભરૂચ બાજુ એમ જ આપણે નો પાર્કિંગમાં કદાચ ગાડી મૂકી હોય ને તો એનો મેમો આપે. મિત્રો, આની વાત કરીએ ને તો આ જે છે સૂર્યપ્રકાશ, આ જે ઉપર લાઇટ છે ને સૂર્યપ્રકાશની લાઇટ, નીચે રાતે જોરદાર લાઇટો થાય, એટલો ઓલો થાય. ભેળ ભાળા એટલે ધોળા ધોળ ધોળ મૂકી. આ બાજુ બદામ શેક વાળો, શેલડેન રવાળો બધા હતા, તો એને ભેળ ખાવી જ મને કે ભેળ જ ખાવી, ભેળ ખાવીને બદામ શેક પીવી ફૂલ પેટ, પછી હું સીધા ઘરે આવેલા જઈએ. પાછળની જે કટ છે અહીંયા ફરીને આયા, સામે બાવી ઓગણે આવે છે, એના પાછળ પાછળ હેડરો આવે. એનો લુક જો મિત્રો, ખાલી બાવી ઓગણે કેવી દેખાય મિત્રો. આ તો ભાગતી જ નથી, કઈ કામની નહીં એની મટક. 006 એનો અંદરનો લુક મિત્રો આવું છે. અંદરનો લુક જે છે આવો છે બાવી ઓગણીનો. ડ્રાઈવર માટે ફૂલ સુવિધા છે, હુવા માટે સોફો છે, લાઇટો આ રીતની છે મિત્રો, અને ટેપ પણ ગજબનું છે. તો મિત્રો, કયો હોર્ન છે કોમેન્ટ કરજો. મિત્રો, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દ્વારકાધીશ. બ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ, લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.